ચલો, સંખ્યા કોણ વાંચશે? વાંચવાની છે પહેલા. હર્ષદભાઈ,
ત્રણ હજાર પાંચસો છવ્વીસ.
વેરી ગુડ, તાલી પાડો છો. સરસ. જય, સંખ્યા વાંચો,
ત્રણ હજાર પાંચસો છવ્વીસ.
મોટેથી બોલો થોડા.
ત્રણ હજાર પાંચસો છવ્વીસ.
તન્વી,
ત્રણ હજાર પાંચસો છવ્વીસ.
ઓકે. હવે જો આપણે અહીંયા એક સંખ્યા લખી છે ત્રણ હજાર પાંચસો ને છવ્વીસ. હવે આપણે એને સ્થાન કિંમત શીખવાની છે. તો પહેલા આ સંખ્યાની અંદર જે અંકો લખ્યા છે એ કયા સ્થાનમાં છે એની સમજ આપણામાં હોવી જોઈએ. તો પહેલો આંકડો છે છ. છ એ કયું સ્થાન કહેવાય? કયું સ્થાન કહેવાય? એટલે આપણે છ ને કયા સ્થાનમાં લખીશું? એકમના સ્થાનમાં. એના પછી કયું સ્થાન છે? બે. બે એ કયું સ્થાન છે? એટલે આપણે અહીંયા દશકના સ્થાનમાં લખીશું. અને એના પછી આગળ કયું સ્થાન છે? પાંચ. પાંચ એ કયું સ્થાન છે? એટલે પાંચ આપણે કયા સ્થાનમાં લખીશું? છ. અને એના પછી કઈ સંખ્યા છે? ત્રણ. એ કયું સ્થાન થશે? એટલે આપણે ત્રણ ને કયા સ્થાનમાં લખીશું? હજારના સ્થાનમાં. એકમ, દશક, સો, હજાર. એકમ, દશક, સો, હજાર. હવે આપણે આ સંખ્યાઓની સ્થાન કિંમત લખતા શીખવાનું છે કે આ સંખ્યાની સ્થાન કિંમત શું થાય. ગઈકાલે આપણે સમજાવ્યું હતું, બહુ સહેલું છે કે પહેલો જે આંકડો છે આપણો છ, એ કયું સ્થાન છે? એકમ, બરોબર ને? કયું સ્થાન છે? એકમ. તો એકમના સ્થાનમાં છ છે, એટલે જે જે સ્થાનમાં આંકડો હોય, બરાબર, છ એકમના સ્થાનમાં છે, બરાબર ને?
ચાલો.
તો આપણે એની સ્થાન કિંમત શું થશે? છ ની છ. એકમના સ્થાનમાં જે સંખ્યા હોય એની સ્થાન કિંમત એ સંખ્યા પોતે થાય. ખ્યાલ આવ્યો? એને એક જોડે ગુણાય એટલા માટે એકમ એટલે એક, એકમ એટલે એક.
છ ગુણ્યા એક એટલે છ ના છ. હવે દશકના સ્થાનમાં કેટલા છે? એટલે બે ની સ્થાન કિંમત કેટલી થશે? કેવી રીતે? તો બે ના બે. અને દશક એટલે દસ, દશક એટલે દસ દુ દસ દુ, બરાબર. પછી સો ના સ્થાનમાં કેટલા છે? એટલે પાંચના સો એટલે સો, સો ગુણ્યા પાંચ, સો ગુણ્યા પાંચ કરો તો કેટલા થાય? પાંચસો. કેટલા થાય? બરાબર. અને ત્રણ, હજારના સ્થાનમાં ત્રણ એટલે હજાર ગુણ્યા ત્રણ એટલે કેટલા થાય? હવે આપણે આને સરળ રીતે જો સમજવું હોય તો શું કરવાનું? માનો કે આપણે ત્રણની સ્થાન કિંમત લખવી છે. કોની લખવી છે? તો ત્રણના ત્રણ, અને ત્રણ પછી કેટલા આંકડા છે? એક, બે, ત્રણ. તો અહીંયા કેટલી શૂન્ય મૂકી દેવાની? એક, બે, ત્રણ. માનો કે આપણે પાંચની સ્થાન કિંમત લખવી છે તો પાંચના પાંચ પછી કેટલા આંકડા છે? એક, બે. એટલે કેટલી શૂન્ય મૂકી? એક, બે. માનો કે આપણે બે ની સ્થાન કિંમત લખવી છે તો બે ના બે, બે પછી કેટલા આંકડા છે? એક. એટલે કેટલી શૂન્ય મૂકવાની? એક. અને અહીંયા છ, બરાબર ને? છ માં કેટલા? છ ના છ, છ પછી કોઈ અંક છે? ના, તો આપણે કોઈ શૂન્ય મૂકવાની. અહીંયા જે તે સ્થાન. બોલો, કોને આવડશે? ખાલી આંકડા લખવાના હો, સ્થાન કિંમત નહીં. કયો આંકડો કયા સ્થાનમાં આવશે? ભાવેશ. સરસ સરસ, છ ના. સરસ, વેરી ગુડ. સ્થાન કિંમત નહીં, ખાલી આંકડો બસ. પછી સરસ, સાચું ને? હવે આપણે શું લખવાનું છે? આ જે આંકડા સ્થાનમાં લખ્યા એની સ્થાન કિંમત લખવાની છે અહીંયા નીચે. નિશાદ, જે અંકની સ્થાન કિંમત એ નીચે લખવાની, બરોબર? સરસ, વેરી ગુડ, વેરી ગુડ.